શું તમને ખબર છે, મહાબીજનો જપ કરવાથી જીવનની નકારાત્મક શક્તિઓ નષ્ટ થાય છે, અટકેલા કામ શરૂ થઈ જાય છે અને આદ્ય શક્તિ માં હરસિદ્ધિ, માં અંબા જગતજનનીની સીધી કૃપા મળે છે. પરંતુ એક નાની સરખી ભૂલ પણ આ જાપને નિષ્ફળ બનાવી શકે છે. તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન આજે હું તમને એક ગુપ્ત વાત કરીશ. સ્વાગત છે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુપ્ત નવરાત્રિની બીજી તિથિ, જેને મહાબીજ તરીકે ઓળખવામાં આવે છે. મહાબીજ એ મા આદ્યશક્તિ મા અંબા, મા હરસિદ્ધિનું જીવંત સ્વરૂપ છે. વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે અંતમાં તમે જાણશો કે મહાબીજનો જાપ કરવાની સાચી રીત, મહાબીજનો જાપ ક્યારે કરવો જોઈએ અને કઈ ભૂલથી એ જાપ કરતી દરમિયાન બચવું જોઈએ. બીજ મંત્ર મંત્ર એ આપણા શાસ્ત્રોમાં એક ધ્વનિ તરંગ સાથે જોડાયેલો છે, જેનો સીધો સંબંધ બ્રહ્માંડની ઉર્જા સાથે જોડાયેલો છે. મહાબીજ એ મા દુર્ગા, મા કાલી, મા હરસિદ્ધિ, મા પાર્વતીની સંયુક્ત ઉર્જાનું સ્વરૂપ છે. આ બીજ મંત્ર દ્વારા નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે, ભય, શત્રુ ભાવથી મુક્તિ અને કોઈ દુષ્ટ દ્રષ્ટિ હોય તો એનાથી આપણી રક્ષણ થાય છે, આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, જે સાધક શ્રદ્ધાથી મહાબીજનો જાપ કરે છે તેને માં હરસિદ્ધિ, માં ચામુંડા ક્યારેય એકલા છોડતી નથી. નોકરીમાં અટકેલા કામ હોય, ધંધામાં નુકસાન થતું હોય, ઘરમાં કલેશ થતો હોય, માનસિક તણાવ હોય, આ બધા જ કામ મહાબીજનો જાપ કરવાથી અત્યંત અસરકારક રીતે પૂર્ણ થાય છે. તો આવો જાણીએ મહાબીજનો જાપ કરવાની સાચી રીત. સવારે બ્રહ્મ મુહૂર્તમાં અથવા રાત્રે જાપ કરવો જોઈએ. પૂર્વ અથવા ઉત્તર દિશામાં મુખ રાખવું જોઈએ. આસન પર બેસવું જોઈએ, નીચે સીધું જમીન પર ન બેસવું જોઈએ. માતાજીની સમક્ષ એક દીવો પ્રગટાવવો જોઈએ. સંપૂર્ણ શ્રદ્ધા સાથે એક માળા, પાંચ માળા, સાત માળા કે અગિયાર માળાનો જાપ કરવો જોઈએ. માતાજીનો જે આદ્ય દેવી મંત્ર છે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે અથવા ઓમ રીમ શ્રી હરસિદ્ધિ માતાય નમઃ.
ઓમ રીમ શ્રી માતાય નમઃ. આમાંથી કોઈ પણ એક જાપ તમે કરો. આ મંત્ર પ્રયોગ નથી, પણ એક સાધના છે. મહાબીજ દરમિયાન જાપ કરતી વખતે કેટલીક કાળજી રાખવી જોઈએ. મજાક મજાકમાં જાપ ન કરવો જોઈએ. અશુદ્ધ મનથી જાપ ન કરવો જોઈએ. જાપ માત્ર ફાયદા માટે નહીં, પણ માતાજી, મા ભગવતી, મા અંબા, મા હરસિદ્ધિ, મા ચામુંડા, મા પાર્વતીમાં શ્રદ્ધા રાખી અને કરશો તો આ જાપ તમને અવશ્ય ફળ આપશે. મહાબીજનો અર્થ માત્ર શબ્દ જ નથી, તે આત્માનું પરમ શક્તિ સાથે એક જોડાણ પણ દર્શાવે છે. જ્યારે તમે શ્રદ્ધાથી આ જાપ કરો છો, ત્યારે માં તમારા જીવનમાં અદૃશ્ય રીતે એ કાર્ય કરે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય માતાજી અથવા તમારી કુળદેવીનું નામ અવશ્ય લખશો. તો સર્વેને મહાબીજના પવિત્ર પર્વની શુભકામનાઓ સહ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.